તો હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજે જવાનું છે સવાર સવારમાં માતાજીના દર્શન કરવા માટે અને મારે તમને થાર પણ દેખાડવાની છે. એ થાર પછી દેખાડી દઈશ. એટલે સવાર સવારમાં નાહી ધોઈને બધા થઈ ગયા તૈયાર અને હું પણ તૈયાર થઈ ગયો. એટલે બધાની વાટ જોતા હતા આવવાની અને મેન તો ફોર્ચ્યુનરની વાટ જોતા હતા. ફોર્ચ્યુનર આવે પછી એમાં અમે ફિટ થઈને આગળ જઈ શકીએ ને યાર. તો માતાજીના દર્શન કરવા માટે જવાનું હતું એટલે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા બધા તૈયાર અને હવે ચાય પાણી પીને નાસ્તો કરીને ફોર્ચ્યુનર આવશે એટલે એમાં બધા ચડી જશું. તો હવે તમને થાર દેખાડવાની છે ને, હાલો થાર દેખાડી. તો સવાર સવારમાં જે પાણી આમાં જામી જાય ને એને થાર કહેવાય. જોઈ લીધી ને થાર? જો આપણી જમકુડી પડી છે અને અહીંયા આવી ગઈ આપણી ફોર્ચ્યુનર, જેમાં આપણે જવાનું છે માતાજીના દર્શન કરવા માટે. અરે આ હે આપણું નાનકડું રૂપાળું ગામડું. આ હે આપણી ફોર્ચ્યુનર. હે ગોવા ભાઈ, ફોર્ચ્યુનર કે ઓનર, આપકા ક્યા કહેના હે આજ? કુછ નહીં. એ જીતુભાઈ બેઠા હે આ.
કેવું પાણી મારું લાગે કેવું છે કે મસ્ત લાગે.
તો માતાજીના મંદિરે પછી જશું, પહેલા પહોંચી ગયા ધાણીથર જાગેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. અહીંયા વ્યૂ તો બહુ જોરદાર છે. આ બાજુ બધા કપડાં ધોવે છે રહ્યા. આવું સીન કુદરતી દ્રશ્ય જોવાની તો મજા અલગ છે. પહેલા આપણે મહાદેવના દર્શન કરી લઈએ. આ હે મુકેશ બાબાજી, હર હર મહાદેવ. આ છે જાગેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. એ હર્ષિવ, હા એ
નીચે નીચે અરે કાચબો છે અહીંયા તો. કાચબા આવી ગયા. કાચબા.
આ છે જાગેશ્વર મહાદેવનું મંદિર.
આમ ફોટો પાડજો તળાવને.
હી. આ બાજુ તો ભાઈ વાતું કરે છે ને આપણે ચાય લઈ લીધી. આપણે ચાયની ચુસ્કી આણતા આણતા આજુબાજુ મસ્ત હતું વાતાવરણ એટલે જોતા હતા. અને બીજા બધા છોકરાને મજા આવી ગઈ, કારણ કે અહીંયા તળાવમાં છે ઘણા બધા કાચબા અને માછલીઓ. તો મહાદેવના દર્શન કરીને હવે અમે જતા હતા સમાધિએ દર્શન કરવા માટે, કારણ કે માનતા જે હતી એ જ આ દાદાની હતી. એટલે જાગેશ્વર મહાદેવે ચાય પાણી પીને અમે ગયા પાછળની તરફ. આ ઠેકાણે ઘણી બધી સમાધિઓ હતી. ભાઈ બધી સમાધિઓ જાતો જાતો દર્શન કરતો હતો.
તો અમે આવી ગયા સમાધિ દર્શન કરવા માટે. અને આ છે કંથળનાથજી મહારાજનું મંદિર.
दिलीप काका इधर दिखा सबको, के पीछे, इसके पीछे देखो,
क्या दिखाना है? क्या है इसके पीछे?
इसके पीछे देखो, ये मंदिर है, ये रहा।
कौन सा मंदिर है ये दिखाते हैं, ચલો. આ જીતુ કીધું આ મંદિર દેખાડો, તો ભાઈ હાલો આ મંદિરે દેખાડી દઈ. બહુ મસ્ત છે, ઘણા બધા મંદિર છે. તો હાલો આપણે કરીએ પ્રસાદી.
मैं भी आ चुका हूँ। दीवा चलाते हैं हम, सब पहले अगरबत्ती चलाएंगे हम। ओए
શું ફોડ્યું હતું?
दूसरे ले नीचे था मोटा फटाफट खाता था।
શું ફટાકડા ફોડ્યા હતા? ફટાફટ થતા હતા?
ओए
શું શું ફોડતો હતો ફટાકડા?
मैं फोड़ता બે ફોડ્યા હતા ખાલી.
કયા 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 ફોડ્યા હતા? બસ. તો અહીંયા શું થયું તને?
અગરબત્તીમાં મળ્યો
રેકોર્ડ ચડાવ્યું તું? રેકોર્ડ તો
ના. મેં તો મારા ઘરે કેટલું ચલાવ્યું હતું, 1000 ના ફટાકે ચલાયા હતા.
જય જય 1000 વારી.
આવે
અને મેં 2000ના ફોડ્યા હતા, એમાંથી 5 કાઈસોટ હતા અને ઘણા ફટાકડા હતા. તમે 7 એટલે મીડિયમ.
અને મારા તમારી આના ઘણા હતા 2000 ના.
આમાં આમ સામે શું શું તે ફોડ્યું હતું?
મારા ભાઈ
શું શું ફોડ્યું હતું?
જો અમે વીઆઈડી ફોડ્યો તો અલગ અલગ ફટાકડા ફોડ્યા
1000 ના એક 2000 મેં બી ફોડ્યા હતા
શું ફોડ્યું તું?
હતા.
ફટાકડા.
શું શું ફટાકડામાં સીધરી બમ ફોડ્યો હતો?
હોય ચકાડી
ચકડી કરી હતી? પછી સરભંભુ કર્યું હતું? પ્રસાદી આવી ગઈ પેડાની, એટલે અમે બધા સાથે પ્રસાદી લઈને થોડીક વાર બેહીને હવે જાહું અમે માતાજીના દર્શન કરવા માટે.
મેં કભી દે
રાપરના પ્રખ્યાત ભાઈ ભાઈના પેડા, કોક દી લેજો મુલાકાત. તો જાગેશ્વર મહાદેવના દર્શન કરીને હવે પાછા અમે આવી ગયા ફોર્ચ્યુનરમાં. ફોર્ચ્યુનરમાં ફિટ થઈને હવે જાશું માતાજીના દર્શન કરવા માટે. તો હાલો જઈએ. તો જાગેશ્વર મહાદેવના દર્શન કરીને અમે પહોંચી ગયા અમી પર, અને આ છે મર્સિડીઝનું નવું મોડલ. તો જાગેશ્વર મહાદેવના દર્શન કરીને અમે પહોંચી ગયા હીરાલિયા દાદા, હીરા દાદાના દર્શન કરવા માટે. આ છે હીરા દાદાની ધજા, જે રોડ ઉપરથી તો દેખાય જ કે આ હીરા દાદાનું મંદિર છે. આ છે હીરા દાદાનું મંદિર. હા, જય હીરા દાદા.
હિરાલિયા દાદાની પ્રસાદી ઘરે તો લઈને જવાય, એટલે પાછી હિરાલિયા દાદા મૂકી દઈએ આપણે. આજે બીજા છોકરા આવે એમને પૂજારી આપી દેશે. કરી લો હિરાલિયા દાદાના દર્શન. જય હિરાલિયા દાદા. કાંઈ ભૂલ ચૂક અમારી થઈ માફ કરી દેજો. હર હર મહાદેવ. મિત્રો, આપણે પહોંચી ગયા મોમાઈ માતાજીએ હમીરપર, અમારા માતાજી, એમના દર્શન કરવા માટે. તો જઈએ માતાજીના દર્શન કરીએ. આ છે મંત્રનાથ. તો આપણે આવી ગયા મોમાઈ માતાજી દર્શન કરવા. દર્શન કરીને પ્રસાદી પણ કરી લીધી અને પછી ચૂલા ઉપર ચડાવી લીધી ચાય. ચાય છે તૈયાર. હવે ચાય અને એના ભેગે કરશું નાસ્તો.
મજા આવી ગઈ બ્લોગમાં.
કેવું ખારું થતું હતું.
તાર નામ શું? આપણે ક્યાં આવ્યા હી?
મંદિર.
શું કરવા આવ્યા?
ચાય કરવા.
ચાય કરવા આવ્યા હી? તાર પીવાની ચાય?
પીવાની જોઈએ ને.
એમ.
એ આ દે તો કપડું દે તો.
હશે હશે. હા પાતા નહીં છે.
આવી ગયા ને બધા મને દે.
ઓળી છે એમાં.
દે મને દે.
એ બધી આ બાજુ આવતો રે, અહીંયા એક બાજુ ઢોલ વગાડ. આવડતો નથી,
અહીંયા માતાજી.
આવે એમાં.
કાંઈ નથી આવડતું.
આ સોનાનું
ઊંચા હોય થોડા, નીચા ઊંચા જોડે.
વગાડ વગાડ. તને હાંજની આરતીમાં તને ઢોલમાં રાખવામાં આવશે. હું તને રાખી દઈશ, ભલે આરતીમાં વગાડીશ ને ઢોલ, હું તને આરતીમાં ઢોલ વગાડવામાં રાખી દઈશ.
શું? પેલા ઈ નાકરી ને બે નીચે રહ્યા, ઉપર હતા ને પછી.
તને અહીંયા રાખીને અમે જઈએ ઘરે, ભલે. તાતા રહી જા, રહી જા અહીંયા. હવે હવે રહી જા. તો મોમાઈ માતાજીના દર્શન કરીને, હીરા બાપાના દર્શન કરીને અમે આવી ગયા સમાધિના દર્શન કરવા માટે. તો ઉપર છત ઉપરથી આખે આખો એરિયો બહુ મસ્ત દેખાતો હતો અને આ ઠેકાણેથી હીરા બાપાની ધજા પણ બહુ મસ્ત દેખાતી હતી. આ તો જીતુભાઈ આવી ગયા. લો, અહીંયા બધા દર્શન કરેલા સમાધિના. આ છે હીરા બાપાની ધજા.
તો આજે આખો દિવસ ફૂલ એન્જોય કર્યો, માતાજીના દર્શન કર્યા, દાદાના દર્શન કર્યા અને આ બાજુ નનકી નનકી સમાધિ પણ છે. અને અહીંયા હે તળાવ. હાલો જઈએ હેઠે હવે.
હાલો.
તો હું ઉપર માતાજીના દર્શન કરીને અમે આવી ગયા તળાવે. તો તળાવે જોયું તો એક હતો મોટો કૂવો. એટલે કૂવા કને નજીક જઈને આપણે જોઈએ કે અંદર છે શું. પાણી તો લગભગ નહીં હોય. એ હા હા, કૂવો છે કેવડો મોટો, અંદર કબૂતર સિવાય કાંઈ છે નહીં. આપણો કેમેરોમાં પહોંચતો નહીં એટલે ખોટી મહેનત કરવાની જરૂર પણ નથી. હવે બીજો કૂવો છે આ બાજુ, એટલે હું આ જોતા આવી ભેગા ભેગું. હાલો જોવા. આ કૂવામાં તો પાણી છે ઘણું બધું. કબૂતર ફડફડ ફડફડ કરે હર્યા. એ કૂવાના કારણે આઠે કારણે પાણી આવે ને એ પાણી ઉપર જોતું હોય મંદિરમાં તો આઠે કારણે મોટર ચાલુ કરવી પડે. એટલે મોટર ચાલુ કરીને પછી આખા ગામમાં લગભગ પાણી જતું હશે મારા ખ્યાલથી, બાકી કાંઈ ખબર છે નહીં. તો મંતરનાથ અહીંયા સુર સુર કરતાં કરતાં પારી ઉપરથી આવતા રહ્યા હેઠે, પડતો પડતો રહી ગયો. હવે જઈએ પાછા ઉપર. તારે જવું કૂવો જોવા? કાંઈ નથી જવું. તો આખો દિવસ રખડી રખડીને આપણે આવી ગયા પાછા ઘરે. તો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને subscribe કરી દેજો.